નમસ્કાર મિત્રો મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે સુરતના ગોંડાદરામાં ખોદકામ કરતી વેળા ગુજરાત ગેસ લાઇનમાં ભંગાર સર્જાતા બાદ આગ ફાટી નીકળી હતી આ વિકરા સ્વરૂપ ધારણ કરી લેતા બે માસૂમ બાળકો અને તેમના માતા પિતા દાજી ગયા હતા આ ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરીની સ્થિતિ સર્જાઈ હતી દાજી ગયેલા પરિવારના ચાર સભ્યોને સારવાર માટે સમીમીર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જોકે બંને બાળકોના સારવાર દરમિયાન મોત થયા છે જ્યારે માતાની હાલત ગંભીર છે ગોડાદરા વિસ્તારમાં સિનેમા સામે આવેલ કેશવનગરમાં મેન રોડની સાઈડમાં ગુરુવારે સવારે દ્વારા ખાડો ખોદી કેબલ નાખવાની કામગીરી કરવામાં આવી રહી હતી આ દરમિયાન ગુજરાત ગેસની મુખ્ય પસાર થઈ રહી હતી ત્યારે ગેસ લીકેજ થવાના પગલે તેમાં આગ લાગી ગઈ હતી ગેસને કારણે આ વિકરાત સ્વરૂપ ધારણ કરી લીધું હતું આ દરમિયાન બિલ્ડિંગમાંથી બહાર નીકળી રહેલા પરિવારના સભ્ય સુરજકુમાર ફોદા નિશાંત પત્ની પરમિલા સુરજકુમાર નિશાંત પુત્રી પરિધિ અને પુત્ર શિવાજ આગની જવાળાઓથી દાઝી ગયા હતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન પરિધિ નિશાનનું મોત નીપજ્યું છે કંપનીની બેરોજગારીને કારણે આખો પરિવાર તો દાઝી ગયો હતો પરંતુ બાળકીનું મોત થઈ જતા માતા પિતા શોકમાં ગરકાવ થઈ ગયા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ